સુરત જિલ્લામાં અવારનવાર અસામાજિક તત્વો વિસ્તારમાં અને બાનમાં લઈ રહ્યા છે. ક્યારેક લોકો સાથે, ક્યારેક પોલીસ સાથે માથાકૂટના બનાવો સામે આવી રહ્યા છે. ગત મોડી રાત્રે કડોદરાના ભૂરી ગામમાં રહેતો માથાભારે આરોપી ઓમ પ્રકાશ વાસફોડિયા ગણપતિ આગમનમાં હોવાની પોલીસને બાતમી મળી હતી. કડોદરા પોલીસના જવાનો ઓમ વાસફોડિયાને ગણપતિ આગમન સ્થળ ઉપરથી ઉંચકી લાવ્યા હતા. ઓમ વાસફોડિયા લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાસફોડિયાનો ભત્રીજો છે. ઈશ્વર વાસફોડિયા દ્વારા ફાયરિંગ તેમજ પોલીસ ઉપર હુમલા જેવા ગંભીર ગુનાઓ નોંધાયા છે અને જે હાલ પાસા હેઠળ જેલની સજા ભોગવી રહ્યો છે. ઈશ્વર વાસફોડિયાના ભત્રીજો ઓમ વાસફોડિયા સામે પણ ગંભીર ગુનાઓ નોંધાયા છે. ઓમ વાસફોડિયાની અટક કરતા આશરે 30 જેટલા પરિવારના સભ્યો કડોદરા પોલીસ ચોકી ખાતે આરોપીને છોડાવવા માટે ધસી ગયા હતા અને પોલીસ સાથે માથાકૂટ કરી હતી. લોકટોળાએ ચોકીના દરવાજામાં તોડફોડ કરી હતી, ચોકીને બાનમાં લીધી હતી, જેમાં એક પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત થયા હતા. બબાલને પગલે સુરત જિલ્લાનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તોડફોડ હોબાળો મચાવ્યો હતો. સુરત જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી જતા તોફાન હોબાળો મચાવનારા અસામાજિક તત્વોનું ટોળું ઘટના સ્થળેથી ફરાર થઈ ગયું હતું. જે આરોપીઓ પૈકી હોબાળો મચાવનાર બે મહિલા અને એક યુવકની રાત્રે ધરપકડ કરી હતી અને ફરાર 11 આરોપીઓ સામે કડોદરા પોલીસે ગુનો નોંધાયો હતો. પોલીસે ઓમપ્રકાશ વાસફોડિયા સામે પણ પ્રોહિબિશન તેમજ અનેક ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ઓમ વાસફોડિયાને ભયજનક વ્યક્તિ તરીકે અમદાવાદ સાબરમતી જેલમાં પાસા હેઠળ અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જગદીશ ભરવાડ, NEWS 14, Kadodara.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનમાં એક રાયોટ અને ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. હકીકત એવી છે કે ઓમપ્રકાશ વાસફોડિયા કરીને છે, જે ભૂરી ફળિયામાં રહે છે કડોદરામાં, એના ઉપર પાસાનું વોરંટ જાહેર થયેલું 21 તારીખનું, ગઈ 21 તારીખનું, અને પોલીસ એને શોધતી હતી. એ દરમિયાનમાં આ લોકો ગણપતિનું આગમન લઈને લગભગ 25થી 30 માણસો આવતા હતા અને એમાં આ ઓમપ્રકાશ છે એવી અમારા પીએસઆઈ રામાણીને હકીકત મળેલી અને એ ટોળામાંથી રામાણીએ એને ઉપાડી લીધેલો. ટોળામાંથી ઉપાડીને પોલીસ ચોકીએ લઈ આવેલા. પોલીસ ચોકી લઈ આવ્યા પછી પોલીસ ચોકીએ આ લોકો જે ટોળું હતું એ આને છોડાવવા માટે પાછું પોલીસ ચોકી આવેલું. પોલીસ ચોકી આવી, એમાં ધક્કામુક્કી કરી એક ચોકીનો જે કાચનો દરવાજો છે એ કાચનો દરવાજો એ ઉખાડી નાખેલો, તોડી નાખેલો અને મીનવાઇલ તમામ પોલીસ ત્યાં પહોંચી ગયેલી, થાણા અધિકારીઓ અને એલસીબી પણ ત્યાં જ હતા અને આ લોકોને જે ઓમપ્રકાશ હતો એને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને એનું પાસાનું વોરંટ બજવી અને એને જેલ હવાલે કરેલો છે અને બાકીના 11 વિરોધમાં ફરજનો રૂકાવટ અને રાયોટિંગ મુજબનો ગુનો દાખલ કરેલો છે અને બીજા 12 કે 13 જણ માણસો છે, એમ કુલ ટોટલ 20એક માણસો ઉપર ગુનો દાખલ કરેલો છે અને બાકીના માણસોને પકડી લીધેલા છે અને પકડવાના માટેની કાર્યવાહી ચાલુમાં છે.